તો રાજકોટ સિટીને સ્માર્ટ સિટીનો દરજ્જો મળી ગયા બાદ મહાનગરપાલિકાએ તમામ સિટી બસોને ઇલેક્ટ્રિક બસમાં રૂપાંતરણ કરવાની તૈયારી આરંભી છે, જે અંતર્ગત માર્ચ મહિનામાં શહેરમાં 100 ઇલેક્ટ્રિક બસ દોડતી થઈ જશે. જ્યારે મેટ્રો સિટીમાં દોડમાં આગળ વધી રહેલ શહેરમાં મેટ્રો ટ્રેન દોડાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં પ્રાથમિક સર્વે અને સલાહકારની નિયુક્તિ માટે મ્યુનિસિપલ કમિશનરે ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. મહાનગરપાલિકાએ ચાલુ વર્ષના બજેટમાં મેટ્રો ટ્રેન સર્વે માટે 10 લાખ રૂપિયાની જોગવાઈ કરી હતી. ચાલુ નાણાકીય વર્ષમાં મહાનગરપાલિકાનું 2132 કરોડ રૂપિયાનું બજેટ 1100 કરોડ આસપાસ સમેટાઈ જવાની સંભાવનાઓ છે. ત્યારે મેટ્રો ટ્રેન માટે વહીવટદાર અને મ્યુનિસિપલ કમિશનર ઉદિત અગ્રવાલે સર્વે કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે.
રાજકોટ શહેર વિશ્વના સૌથી વેગથી વધતા શહેરો પૈકી એક શહેર છે. આજે ટોપ 10 ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ શહેરમાં રાજકોટનું નામ છે અને ગુજરાતનો ચોથો સૌથી મોટો શહેર રાજકોટ શહેર. અમે બધા જાણીએ છીએ કે રાજકોટ શહેર વધતું જાય છે અને અહીંયા ટ્રાફિક પણ વધતો જાય છે, કારણ કે એક તો આબાદી વધી રહી છે અને લોકોના વાહનો પણ વધી રહ્યા છે. આ બધું ધ્યાનમાં રાખીને આ વર્ષે બજેટમાં આપણે એક મેટ્રોની પ્રી ફિઝિબિલિટી સ્ટડી કરવા માટે એક હેડ અને પ્રોવિઝન રાખ્યું હતું. આ ધ્યાનમાં રાખીને આપણે આગળ નહીં વધી શક્યા, કારણ કે વચ્ચે કોવિડ આવી ગયું. પરંતુ હવે આપણે ફક્ત મેટ્રો જ નહીં, ઓલ્ટરનેટિવ મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન, આમાં મેટ્રો જ નહીં, બીજા પણ જો તો આપણા પાસે કોઈ યાતાયાતના સાધનો અમે સિટીને પ્રોવાઈડ કરી શકીએ કે સિટીમાં આપણે વિચારી શકીએ, એના માટે એક સ્ટડી કરવા માટે જે નિર્ધારિત કર્યું હતું, આમાં આગળ વધ્યા છીએ. હવે આપણે એક એજન્સીને નિમીશું જે આ સ્ટડી કરશે અને સ્ટડી રિપોર્ટ લગભગ 5થી 6 મહિનામાં અમને આપશે. પછી આપણે નેક્સ્ટ આમાં શું કરવાનું રહેશે એના માટે આગળ વધીશું. આ જે સ્ટડી થશે આમાં ફક્ત મેટ્રો જ નહીં, એક નવો કોન્સેપ્ટ છે નિવો મેટ્રો, નિયો મેટ્રો પણ હોઈ શકે, અથવા તો બીઆરટીએસ. જો તો આ સ્ટડી કહે કે બીઆરટીએસના માધ્યમથી જ આપણે આગળ વધીએ અને બીઆરટીએસનો માપ વધારીએ તો એ પણ આપણે કન્સિડર કરીશું. તો આ સ્ટડી એના માટે જ છે કે અમને ગાઈડ કરે કે અમારે ખરેખર રાજકોટ શહેર માટે સૌથી સારો ઓલ્ટરનેટ ટ્રાન્સપોર્ટ મિકેનિઝમ શું રહેશે. આ ધ્યાનમાં રાખીને અમને સૌને ખબર તો છે જ કે રાજકોટમાં નવા 50 ઈ બસીસ આવી રહ્યા છે, એના સાથોસાથ 100 વધારાની બસો પણ ફેમ 2 અંતર્ગત મંજૂર થઈ છે, જેના માટે પણ ટેન્ડર પ્રક્રિયા અત્યારે ચાલી જ રહી છે.